લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડીસ્ટ્રીક 3232F1 દ્વારા બ્રહ્માકુમારીઝ અટલાદરાના ઉપસેવા કેન્દ્ર કલાલી ખાતે એક વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો રક્તદાન કરી અને ગિનિસ વિશ્વ રેકોર્ડ બનાવ્યો હતો, જે આ કેમ્પની મોટી અને અસરકારક સિદ્ધિ જોવા મળી હતી. હવે છે વડોદરા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડીસ્ટ્રીક 3232F1 દ્વારા બ્રહ્માકુમારીઝ અટલાદરાના સેવા કેન્દ્ર કલાલી ખાતે વિશાળ રક્તદાન કેમ્પનું ગઈકાલે આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જ્યારે કેમ્પનું સમાપન થયું ત્યારે આ બ્લડ ડોનેશન કેમ્પ એક ઐતિહાસિક હિસ્ટ્રી બની ગયો હતો અને ગિનિસ વર્લ્ડમાં રેકોર્ડ બનાવવામાં આવ્યો હતો, જે આ કેમ્પની પૂરેપૂરી સફળતાનો હિસ્સો છે એમ વર્ષા કાકાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. તેને વધુમાં જણાવ્યું હતું કે આ અભિયાન બ્રહ્માકુમારીઝ અટલાદરાના ઉપસેવા કેન્દ્ર કલાલી દ્વારા પ્રગતિશીલ બનાવવામાં આવ્યું છે. આયુષ બ્લડ બેંક તથા સરકારી વિભાગના સહયોગથી હીરો હોન્ડા શોરૂમ અને અક્ષર ચોક ખાતેથી આ ગઈકાલે 10 વાગે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ સંસ્થાઓએ, સરકારી સંસ્થાઓએ આ કેમ્પમાં સહયોગ આપ્યો હતો. પરિણામે મોટી સંખ્યામાં રક્તદાતાઓએ આ કેમ્પમાં હોંશે હોંશે રક્તદાન કરી અને જે વિશ્વ રેકોર્ડ બનાવવાનું એક નેમ હતું બ્રહ્માકુમારીઝનું, એ પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. ખાસ કરીને અનેકવિધ ક્લબો પણ આ રક્તદાન કેમ્પમાં જોડાઈ અને યુવાન ભાઈ બહેનોએ રક્તદાન કેમ્પમાં રક્તદાન કરી અને મહિમાને સૌથી વધારે ઉજાગર કામ કરવામાં આવ્યું હતું. સૌથી મહત્ત્વની વાત એ છે કે અલગ અલગ બહેનો, ભાઈઓ અને લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટના સૌ પદાધિકારીઓએ આનો એક મેસેજ કર્યો હતો અને મેસેજને ખૂબ જ બહોળો પ્રતિસાદ સાંપડ્યો હતો. પરિણામે આજે આ વિશ્વ રેકોર્ડ બ્લડ ડોનેશન કેમ્પમાં થયો છે, તે આ સંસ્થાની ખૂબ જ મોટી એક સિદ્ધિ કહી શકાય તેવું કહી શકાય એમ છે. એક All India mega blood donation drive હતી, જેનો સમાવેશ ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ બુકમાં થયો છે અને ખાસ કરીને બીકે રાજયોગીની, ડૉક્ટર અરુણા દીદી, લાયન વર્ષા કાકા સહિતના લોકોએ ખૂબ સહયોગ આપ્યો હતો.